કાલે મેં તમારી સાથે લોખંડના તવા પર ઢોસાનો એક વિડીયો શેર કર્યો હતો, તો બહુ બધાની કમેન્ટ આવી હતી કે અમને ઢોસા બેટર કઈ રીતે બનાવ્યું એ પણ બતાવો. તો આજે હું તમને કઈ રીતે ઢોસા બેટર આપણે બનાવવાનું એ જોઈશું અને એમાં શું નાખીએ તો આપણા ઢોસા એકદમ ક્રિસ્પી થાય. આપણે અહીંયા ખીચડીના જે જાડા ચોખા આવે એ ચાર વાટકા લઈશું. ચાર વાટકા ચોખા હોય તો આપણે એક વાટકો અડદની દાળ લઈશું અને એમાં આપણે અડધો વાટકો ચણાની દાળ લઈશું અને એક મોટી ચમચી મેથી દાણા લઈશું, જેથી કરીને આપણો આથો સારો એવો આવે. આ બધું સરખી રીતે મિક્સ કરીશું અને બેથી ત્રણ વખત આપણે ધોઈ લઈશું. ચણાની દાળ નાખવાથી આપણો ઢોસાનો કલર સારો એવો બનીને તૈયાર થશે. સરખી રીતે બધું ધોવાઈ જાય એટલે આપણે એમાં પાણી એડ કરીશું અને ઓછામાં ઓછું તમારે છ કલાક આને પલાળવા દેવાનું છે, એટલે કે આમ જ ઢાંકીને છ કલાક કે એક રાત માટે મૂકી દેવાનું છે. અહીંયા મારું એક રાત માટે મેં પલાળીને મૂકી દીધું હતું અને દાળ ચોખા મારા પલાળીને ડબલ થઈ ગયા હતા. હવે આપણે એને મિક્સર જારમાં નાખીશું પાણી સાથે, એટલે જરૂર મુજબ પાણી આપણે જે પલાળેલું છે તે એડ કરીશું, મીઠું નાખીશું અને એક ચમચો જેટલું દહીં નાખીશું. અહીંયા તમે દહીંના બદલીમાં અડધો કપ જેટલી છાશ પણ નાખી શકો છો અને બધું મિક્સર જારમાં આપણે એકદમ બારીક પીસી લેવાનું છે, એટલે કે આપણું બેટર એકદમ સ્મૂથ થવું જોઈએ. થોડું પણ આપણું બેટર દરદરું ન હોવું જોઈએ. દરદરું હોય તો તમે ફરીથી એને પીસો અને સ્મૂથ બનાવો. થોડું એવું જરૂર મુજબ પાણી નાખીશું અને કપડાથી ઢાંકીને આપણે છથી સાત કલાકે એક રાત માટે આપણે ગરમ જગ્યા પર મૂકી દઈશું, જેથી કરીને આપણો આથો સારો એવો આવી જાય. સાત કલાક પછી મેં ખોલીને જોયું તો આથો પણ સારો એવો આવી ગયો હતો. હવે આપણે બેટરની અંદર બરફ નાખીશું. બેટર આપણું ઠંડુ હોવું જોઈએ. તવો ગરમ અને બેટર ઠંડુ હશે તો જ તે તમારા ઢોસા એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. જો તમારું બેટર થોડું પતલું હોય તો તમે એમાં બરફ નહીં નાખતા અને ફ્રીઝરમાં મૂકીને આપણે ઠંડુ કરીશું.